Bhaguda, જેમ kabrau, જેમ વડનગર mogaldham બનેલું છે તેવું મિત્રો પ્રાચલી પણ આપ જોઈ શકો છો અહીંયા mogaldham બનેલું છે મિત્રો. અહીં લાખોની
માતાજીને આમ અત્યારે લાભોમાં કરીને છે એને સુંદડી આવે સુંદડી આવે એટલે બીજે દિવસે એ લોકો બગદા ભગુડા ગયા. ભગુડા ગયા તો ત્યાં પણ મોટા પરસા ભગુડામાં.
અહીં જો બે ભાઈઓ આવેલા છે જે મોગલમાના મોટા ભક્તો છે મિત્રો, તે દર મંગળવારે અમદાવાદ મિત્રો અહીંથી ત્રણસો ચારસો કિલોમીટર જે અમદાવાદ થાય છે ત્યાંથી મિત્રો અહીં દર્શન કરવા માટે આવે છે.
અમારી gandigeer YouTube ચેનલમાં મારું નામ છે શ્રીકાંત વાઘેલા. મળ્યા છે આજે આપણે એક નવા બ્લોગમાં. આજે આપણે આવ્યા છે કોડીનાર તાલુકાથી અગિયાર કિલોમીટર દૂર જ્યાં પ્રાચલી, જ્યાં mogal dham બનેલું છે. મિત્રો આપ જોઈ શકો છો મારી પાછળ મા મસરાળી મોગલમાનું ધામ બનેલું છે. તો શું છે મિત્રો આનો ઇતિહાસ, કે રીતના કે કોઈના સપને આવેલા છે કે શું છે, કોણે બનાવ્યું છે અહીં મંદિર? તો મિત્રો વિડીયોમાં પૂરી જાણકારી આપીએ. તો મિત્રો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જે નવા છે તે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો તો સ્વાગત છે તમારું અમારી gandigeer YouTube ચેનલમાં. આજે આપણે આવ્યા છે કોડીનારથી અગિયાર કિલોમીટર દૂર જ્યાં પ્રાચલી ગામે જ્યાં mogal dham બનેલું છે મિત્રો. જેમ ભગુડા, જેમ kabrau, જેમ વડનગર mogaldham બનેલું છે તેવું મિત્રો એક પ્રાચલી પણ આપ જોઈ શકો છો અહીંયા mogal dham. હજારોની સંખ્યામાં મિત્રો યાત્રાળુઓ પોતાની શ્રદ્ધા લઈને મિત્રો મોગલમાની ત્યાં આવે છે અને ઘણા લોકોના મિત્રો કામ પણ થાય છે. અહીં પૂનમ, મંગળવાર અને રવિવારના દિવસે ભવાળું એ લોકોને જમવાની સુવિધા પણ જ્યાં આગળ ભોજનાલય છે મિત્રો ત્યાં તમને બતાવીશ. ત્યાં સુધી મિત્રો વીડિયો બન્યા રહેજો. આપ જોઈ શકો છો અહીં મોગલ માનો ફોટો મિત્રો લગાવેલો છે અને અત્યારે પણ અહીં ઘણા મિત્રો જે શ્રદ્ધાળુ છે પોતાના દર્શન માટે અહીં આવેલા છે મિત્રો. તો ચાલો આપણે આખા મંદિરની વિઝિટ કરીએ મિત્રો. તો મિત્રો વિડીયોમાં સેફ સુધી બની રહેજો. મિત્રો આપ જોઈ શકો છો મારી પાછળ એક અત્યારે આ મંદિરનું ઘણું કામ મિત્રો બાકી છે. અહીંના જે પ્રમુખ છે તેની જોડે મેં વાત કરેલી છે મિત્રો, પણ તે કોઈ કારણોસર બહાર હોવાથી અહીં એક ભાઈ છે તેની સાથે આપણે એનો ઇતિહાસ લેશું મિત્રો. ત્યાં સુધી પણ હું તમને આ ભોજનાલય બતાવું છું, જ્યાં મેં તમને કીધું છે મિત્રો કે રવિવાર, મંગળવાર અને પૂનમના દિવસે સવારના સાડા દસ વાગ્યાથી લઈ અને સાંજે આરતી સમય સુધી ભોજનાલય મિત્રો ચાલુ હોય છે. બધાને જમાડવામાં આવે છે મિત્રો, જે દૂરથી લોકો આવે છે, જે મોગલમાના ભક્તો છે મિત્રો, જે આવા આવા જે ફેમસ મંદિરો છે જેવા કે ભગુડા છે, જ્યાં કબરાઉ છે, પછી અમારા કોડીનાર તાલુકામાં અત્યારે બે મંદિરો બનેલા છે. પહેલાં એક વડનગર બનેલું છે અને આ બીજું mogaldham પ્રાચલી બનેલું છે મિત્રો. તો અમારે થયું કે ચલો આનો આપણે એક વિડીયો બનાવીએ મિત્રો. તો આપણે આવી ચૂક્યા છે મિત્રો, આપ જોઈ શકો છો ભોજનાલયનું કામ મિત્રો ચાલુ છે. અત્યારે મિત્રો ધીમે ધીમે કરતું મંદિર બનવાની પ્રોસેસ મિત્રો પૂરી થશે ધીમે ધીમે. આપ જોઈ શકો છો ખૂબ જ મોટું ગ્રાઉન્ડ છે મિત્રો અહીં. અને આ સાઈડ મિત્રો શૌચાલયની સુવિધા પણ કરવામાં આવી છે બહેનો ભાઈઓ માટે મિત્રો. અહીંયા રસોડા વિભાગ છે મિત્રો. અને થોડીક ક્ષણોમાં આપણે અહીંના એક ભાઈ છે મિત્રો, તેની સાથે આપણે વાત કરીશું કે શું છે મોગલ ઇતિહાસ અને પ્રાચલી ગામે કઈ રીતના mogaldham બનાવવાનું વિચાર. મિત્રો આપણે mogaldham મિત્રો આવ્યા છે. અહીં આ બે ભાઈ છે મિત્રો. શું નામ આપનું?
મારું નામ ભગવાનભાઈ.
ભગવાનભાઈ છે અને આપનું નામ?
નરસિંહભાઈ, પૂર્વ સરપંચ પ્રાંસલી.
નરસિંહભાઈ જે પૂર્વ સમર સરપંચ છે અહીંના પ્રાચલીના
પ્રાંસલીના છે અને અહીંયા ટ્રસ્ટના ઉપપ્રમુખ.
ટ્રસ્ટના ઉપપ્રમુખ છે મિત્રો. તો આપણે એની સાથે વાત થોડી કરી લઈએ કે આ મોગલધામની શરૂઆત અહીં પ્રાચલી ગામે કેટલા ટાઈમ પહેલા થઈ છે?
મોગલધામની શરૂઆત આશરે ચૌદ મહિના થઈ પહેલા.
એટલે કે એક વર્ષ અને બે મહિના જેવું સમય થયો છે મિત્રો પ્રાચલીમાં mogaldham બનવાનું.
હા,
અને કઈ રીતના વિચાર કરવામાં આવ્યો કે પ્રાચલીમાં આપણે mogaldham બનાવીએ?
વિચાર કરવાનું તો એ જ છે કે માને જે અમારા જાદવભાઈ છે એને ગાડીમાં પરસો આવ્યા એટલે છુંદડી આવી માતાજીને.
બરોબર.
આમ અત્યારે લાભોમાં કરીને છે એને છુંદડી આવી. છુંદડી આવી એટલે બીજે દિવસે એ લોકો બગદા ભગુડા ગયા. ભગુડા ગયા તો ત્યાં પણ મોટા પરસા ભગુડા મા મોગલના ધામમાં પણ કંકુ પગલા કંકુ થયા. પછી ત્યાંથી આવીને જાદવભાઈ અમને બધાને ફોન કર્યો કે માને આવા પરસા છે તો આપણે ગામ ભેગું કરીએ. અમે ગામ ભેગું કર્યું. ગામને માતાજીએ કયું લાભમાં આવે કે તમારે જે પ્રમાણ જોતો એ માગો. તો માવે તો પ્રમાણ જે ગામે માગ્યું એનાથી અતિ પ્રમાણે આપ્યું, એને ડબલ ડબલ પ્રમાણે આપ્યું.
જે પ્રમાણ માગ્યું તેના કરતાં વીસ હજાર આપ્યા.
તે પછી માવે હોળીના દિવસે કે હું જ્યાં થાપો મારું ત્યાં મારે મંદિર થવું જોઈએ. એટલે આ હોળીની આગલી હોળીને પૂનમને દિવસે માતાજીએ ગામ આખો હતો ને આ જગ્યાએ પર ઠાપો માર્યો ઠાપો માર્યો અને ત્યારથી પછી અમે નાનું ઓલું સ્ટેન્ડ છે એવડું સ્થાપના કરીને ઓટો કર્યો.
બરોબર છે.
એમાંથી તો પછી માવે કહ્યું કે ક્યાંક તમારે માગવા નહીં જાવ, ઓટોમેટિક થતું જાય.
કુદરતી રીતના જે માતાજીનો
અને અમે આશરે એક વર્ષને બે મહિનામાં બેતાલીસ લાખનું કામ થયું, પણ માના દયાથી થાય ને કોઈ દી ઘટવા નથી દીધું, લેવા નથી ગયા, થડ ઉપર જ.
ક્યાંય ફંડફાળો લેવા ગયા નથી. અહીંયા જેને સ્વેચ્છાએ કોઈ આપે છે એ લઈએ છે.
ને પછી પૂછો,
બાકી માએ હુકમ એવો કરેલો છે કે કોઈની પાસેથી એક રૂપિયો પણ લેવાનો નહીં.
ખૂબ જ સારી વાત છે મિત્રો. જેમ ભાઈએ આપણે ઉપસરપંચશ્રીએ જે વાત કરેલી છે, જે પૂર્વ સરપંચ છે, તે પ્રમાણે આપણે ભાઈ સાથે થોડીક વાત કરી લઈએ કે અહીં કયા કયા દિવસે ભોજન સમારોહ અને એવું બધું રાખવામાં આવે છે, આપણે વાત કરીએ.
અમારે મોગલમાના આશ્રમની અંદર દર રવિવાર અને મંગળવારના દિવસે, રવિવારના દિવસે બહારથી લોકો શ્રદ્ધાળુ આવે છે, જે માના આશીર્વાદ લેવા માટે આવે છે, તેમના માટે અમે ભોજનાલયની સુવિધા રાખેલી છે. એટલે બપોરના ટાઈમે એક ટાઈમ ભોજન રાખીએ છીએ અને મંગળવારના દિવસે બે ટાઈમ રાખીએ છીએ. માનો કે ત્યારે પણ આશીર્વાદ લેવા માટે જે બહારથી લોકો આવે છે તેમના માટે ભોજનની સુવિધા રાખેલી છે કે બપોરના અને રાત્રિના.
ખૂબ જ સારી વાત છે મિત્રો. આપ જોઈ શકો છો, તમને મંદિર પૂરું મિત્રો બતાવ્યું છે કે માના પરસા એવા છે કે કોઈ પણ ક્યાંય કોઈ અત્યારે મંદિર બનાવીએ છે તો આપણે બધામાં ત્યાં ફાળો લેવા જાય છે, કોઈ ફાળાની મિત્રો અહીં જરૂર પડી નથી મિત્રો. પોતાની રીતના જ માના પરસા પ્રમાણે મિત્રો અત્યારે પચાસ ટકા મંદિર તો મિત્રો બની ગયું છે અને હજી મિત્રો બનવામાં છે. આગળ ભોજનાલય પણ મિત્રો બની રહ્યું છે, ભોજનાલયનું કામ ચાલુ છે.
ભોજનાલયનું કામ ચાલુ.
અને મિત્રો યાત્રાળુ આપ જોઈ શકો છો મિત્રો, યાત્રાળુઓ અહીંયા એક પછી એક એક પછી એક મિત્રો આવ્યા જ કરે છે. અહીંના એડ્રેસમાં મિત્રો કોડીનારથી અગિયાર કિલોમીટર દૂર જ્યાં બાયપાસ જેવો રોડ બનેલો છે મિત્રો, ત્યાં પ્રાસલી ગામ આવેલું છે મિત્રો, તેની નજીક આ mogal dham મિત્રો બનેલું છે. ત્યાં તમે ભગુડા જે mogal ભક્તો છે તે ભગુડા જઈ ગયેલ છે, કબરાઉ જઈ ગયેલ છે, તો અહીંની પણ અવશ્ય એકવાર મુલાકાત લો મિત્રો. અહીં પણ સાક્ષાત મોગલમાં મિત્રો બિરાજમાન છે. તો મિત્રો અહીં આવવા માટેનું એડ્રેસ આપણે ભાઈ પાસેથી એકવાર પૂછી લઈએ કે અહીં આવવા માટે કઈ જગ્યાએથી આવવું પડે છે.
અહીંયા આવવા માટે ગાંધીનગરથી પ્રાંસલી આવવું પડે છે અને વેરાવળથી પ્રાંસલી, એટલે નેશનલ હાઈવે ઉપર જ છે. એટલે આવવા માટે યુટ્યુબ ઉપર તમે આનો લોકેશન પણ તમને મળી શકે છે.
બરોબર છે, ખૂબ જ સારી વાત છે મિત્રો.
આ નેશનલ હાઈવે સામે જઈ ગયો છે, નેશનલ વેરાવળ અને Bhavnagar, Somnath Bhavnagar national highway highway ઉપર મંદિર આવે.
અને ત્યાં બહાર મોટો ગેટ પણ મિત્રો બનાવેલો છે, તમને આસાનીથી મિત્રો મંદિર મળી જશે. અહીં કોઈ પણ તમે મિત્રો પૂછશો તો તમને mogaldham મિત્રો બતાવશે. તો ચાલો એક વિઝિટ મિત્રો મંદિરની કરી લઈએ. અહીં જો બે ભાઈઓ આવેલા છે જે મોગલમાના મહો મોટા ભક્તો છે મિત્રો, અને તે દર મંગળવારે અમદાવાદ મિત્રો અહીંથી ત્રણસો ચારસો કિલોમીટર જે અમદાવાદ થાય છે ત્યાંથી મિત્રો અહીં દર્શન કરવા માટે આવે છે. તે આ બે ભાઈઓ છે મિત્રો. તો થોડી વાર્તાલાપ પાંચ દસ મિનિટ ભાઈ સાથે પણ કરીએ. તો આપનું નામ, શુભ નામ શું?
હિતેશ.
હિતેશભાઈ છે, જે મોગલમાના ભક્ત છે અને જે અમદાવાદથી આવ્યા છે. કેટલા ટાઈમથી તમે અમદાવાદથી અહીં દર્શન માટે આવો છો?
હું તો અહીંયા વરસ દિવસથી, જ્યારથી મંદિર ચાલુ થયું ત્યારથી.
વર્ષ દિવસથી જ્યારથી મંદિર ચાલુ થયું છે ત્યારથી મિત્રો હિતેશભાઈ અહીં દર્શન માટે મિત્રો આવે છે. કેવું લાગે છે અહીં મોગલધામમાં તમને?
બહુ સારું, બહુ પરચા બહુ સારા મળે છે.
ખૂબ જ સારી વાત છે મિત્રો. મોગલધામના પરસા મિત્રો હિતેશભાઈને ખૂબ જ સારા મળે છે, તો એટલે જ એટલા દૂરથી મિત્રો આવે છે મિત્રો હિતેશભાઈ અમદાવાદ સુધી. તો મિત્રો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને જોઈ શકો છો કે અહીંનો મોગલધામના પરસા એટલા છે મિત્રો કે લોકો દૂર દૂરથી પણ અહીં મિત્રો આવે છે. મોગલધામ બતાવ્યું મિત્રો, એ આ હતું પ્રાચીલી ગામ કોડીનારથી મિત્રો દૂર જે અગિયાર કિલોમીટર છે ત્યાં આપણા મોગલધામ મિત્રો આવેલું છે. તો મિત્રો કેવો લાગ્યો મિત્રો વિડીયો કમેન્ટ કરીને કહેજો. જે નવા છે તે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મોગલ ભક્તો આ વિડીયોને મિત્રો શેર કરો. આપણા વિડીયો આવવામાં મિત્રો ઘણો સમય થઈ ગયો હતો, પણ મેં તમને અગાઉના વિડીયો મિત્રો વાત કરી હતી કે આપણો કેમેરો હજી સુધી આપણી ડિલિવરી મિત્રો મળ્યો નથી, તો તે માટે માફી માંગુ છું મિત્રો. પણ જેવો કેમેરો મિત્રો આવી જશે અને પ્રયત્ન કરીશ કે મિત્રો તમને રેગ્યુલર ટુ રેગ્યુલર મિત્રો વિડીયો આપી શકું. તો મિત્રો મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.